ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો કિંમત રૂપિયા બાસઠ હજારના મુદ્દામાલ સાથે દેશી દારૂના બે કેસ શોધી કાઢતી એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ દેશી દારૂ ગેરકાયદેસર બનાવનાર તેમજ વેચનારા ઇસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ. જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં દેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે બનાવનારા તેમજ વેચનારા ઇસમો ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય. જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ રબારી તેમજ મહેશભાઈ ચૌહાણનાઓ મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કેસ એક મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો લીટર પંદરસો કિંમત રૂપિયા સાડત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ પકડી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવેલ તથા એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગઢવી તેમજ લાખાભાઈ રબારી, વિક્રમસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ ખટાણા નાઓ નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કેસ બે નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો લીટર હજાર કિંમત રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ પકડી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો લીટર પચીસો કિંમત રૂપિયા બાસઠ હજાર પાંચસો. શિવુભા તોગાજી જાડેજા રહે ગોયરસમા, તાલુકો મુન્દ્રા તેમજ મહાવીરસિંહ ચતુરસિંહ રાઠોડ રહે પિથોરાનગર સુજાપર, તાલુકો અબડાસા, આ બંને આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે.